પરંતુ આ ચૂંટણી શેના માટે લડવાની છે અને શેના માટે જીતવાની છે એ ખાસ વાત કરવા માટે હું તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું.
મીડિયા ઉપયોગ કરે, જેના પાસે ફોન હોય એટલે ફોન જોઈને અનંતભાઈને ઓળખે, પણ એ ખાલી લોકોએ જે દ્વારા જે વાત સાંભળી છે તેને દ્વારા એવણ અનંતભાઈને સપોર્ટ કરવા માગે છે. ખૂબ સારું.
બટન પર એક નંબરનું બટન છે, એના પર વોટિંગ કરી આવે.
એક વડીલ મહિલા છે, અ, પગે અ, ચાલવામાં થોડી મુશ્કેલી પડે છે.
હા હા
આપણે વડીલને બી જાણવાનો અ, પ્રયત્ન કરશું કે આ વર્ષે વલસાડ જિલ્લામાં અ, લોકસભા હે એવું એવું તો લોકસભાનું હમણાં ઇલેક્શન આવી રહ્યો છે.
હા હા, તોડી નાખેલું છે, તોડી નાખેલું બિલકુલ, હાડકું નીચે પડી ગયું. હાડ પાસે. હા, બરાબર.
ઉમેદવાર છે એક ધવલ પટેલ, એક અનંત પટેલ.
હા હા, આમાં પેલું નામ ખબર જોયા તો નહીં,
એવું જોયા નહીં તો અનંતભાઈને તમે કઈ રીતના ઓળખો છો?
નામ સાંભળ્યું ખાલી નામથી.
નામ સંભળાયું. કેવા કેવા વ્યક્તિ છે?
હે,
કેવા વ્યક્તિ છે અનંતભાઈ?
એટલે મેં જોયા જ નહીં તો એ તો નામ સાંભળ્યું ખાલી.
એવું નામ સંભળાયું.
આ મિટિંગમાં પેલો આ રંજીતભાઈ કે પેલો રંજીતભાઈનો ભાઈ એ કાયમ જાય ને આનંદભાઈને પણ એમાં મિટિંગમાં.
હા હા એવું એવું બરાબર.
હા
પણ લોકો શું કહે અનંતભાઈ માટે કે અનંતભાઈને સપોર્ટ કરે ખરા કે તેને જ આપવાના અનંતભાઈને જ?
હા,
બરાબર. અહીંયા એક બુઝુર્ગ પહેલા છે બેન, એને કેવું છે કે અમે અનંતભાઈને જ સપોર્ટ કરશું, એમ કે સારું કહેવાય. અનંતભાઈને જ. ચાલો, ખૂબ સારું કહેવાય. તો એવાનું કહેવાનું એવું છે કે અનંતભાઈ ખૂબ સારા વ્યક્તિ છે એટલે અનંતભાઈને સપોર્ટ કરશું. ચાલો, ખૂબ સારું.
અમે તો અમે તો એમાં કોંગ્રેસમાં હતા ને, અમારું છોકરું તો કોંગ્રેસમાં તો એમાં ચૂંટણીમાં તો એમાં, હા, શું કહે, પંચાયતમાં કોંગ્રેસમાં.
હા, એવું બરાબર બરાબર.
અને જયંતિભાઈ
જયંતિભાઈ મતલબ અનંતભાઈને સપોર્ટ કરે એ વર્ષે. સારું છે, ખૂબ સરસ છે. હા હા, મતલબ આ બાજુ બધા અનંતભાઈને સપોર્ટ કરવાના. ચાલો, ખૂબ સરસ.
અમારો તો એ જ છે.
એવું
હા, બચપનથી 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 ઉત્તમભાઈના અડધી ઉત્તમભાઈના સપોર્ટથી.
બરાબર. બચપનથી. ચાલો, ખૂબ સરસ. હા હા, ઉત્તમભાઈની સાચી વાત છે. સારું સારું, સપોર્ટ કરજો અનંતભાઈને. ચાલો, સારું, ચાલો. બેન કપડાં ધોઈને આવ્યા છે કે અમે બી અનંતભાઈને ઓળખીએ છીએ. હા, અનંતભાઈને સપોર્ટ કરો એમ કે ખૂબ સારી વાત કહેવાય અનંતભાઈ માટે. એક પક્ષ તરીકે તમે ના વિચારો તો બી મેં એવું સમજુ છું કે એક સારા વ્યક્તિ છે. એક એક આદિવાસી સમાજ તરીકે તો આપણે ગૌરવ કરવું છે, પણ દરેક સમાજને જ્યારે બી મુશ્કેલી આવે ત્યારે લડવા જાય છે. આ વ્યક્તિઓને સપોર્ટ કરવા માટે એક નાનામાં નાના વ્યક્તિ છે આ વિસ્તારમાં.
મને કેવું છે કે મનોજભાઈને સપોર્ટ કરું છું. જ્યારે આવા નાનામાં નાના વ્યક્તિ સુધી આવા કોઈક આ વ્યક્તિ માટે કોઈ કહે તો ખૂબ સારું કહેવાય. ચાલો,
કાલે પેપરમાં.
આનંદભાઈ પાસે પૈસા નહીં મળે, બહુ ગરીબ ઘેરથી છે, એટલે એ આવા પૈસા ને એવું આપીને ખાલી ખાલી એને કામ કરો, એના પાસે જે મત માગતો છે ખાલી, એના પાસે બચારા પાસે પૈસા નહીં મળે એમ.
હા હા, એવું જ ને. પણ બધું સારું. હવે તે રૈનામાં બે દુકાન ને એવા તોડી નાખ્યા, તે આનંદભાઈ આવ્યો તો જેલમાં લઈ ગયેલા, તો એ લોકો જ છોડાવ્યા.
ને આનંદભાઈ છોડાવે રોહિણામાં દુકાન ઉતરી ગયા, સાચી વાત.
હા, રૈનામાં એવું.
હમ મતલબ એક વસ્તુ ખરું, જે આનંદભાઈ કામ ભલે એવણ મોબાઈલ એવણ ઉપયોગ નથી કરતા, મોબાઈલ એવણ પાસે નથી છે, પણ લોકો વચ્ચે જે ચર્ચા ચાલે છે આનંદભાઈ, એને માધ્યમથી આ રીતના લોકો સપોર્ટ કરવા માંગે છે. બાકી જે લોકો મોબાઈલ વાપર સોશિયલ જેને ત્યાં આવ્યા છે તો આપણે ખૂબ સરસ લાડકી, નામ શું હે?
Tanishka. Tanishka.
Tanishka. તનિષ્કાના આજે જન્મદિવસ, આપણે બધા મિત્રો પહેલા શુભકામના આપવાનું છે જન્મદિવસની, ખૂબ ખૂબ શુભકામના. આ બસ એટલે બરાબર હાથની હાથ. Happy birthday.
Thank you.
હા, પછી
આનંદભાઈની ઘરવાળી
<laughs> ઓળખાણ આપવું પડે, આપવું પડે.
લડેંગે લડેંગે. આજે આપણી વચમાં અનંતભાઈ અનંતભાઈ પટેલના ધર્મપત્ની આ તમને બધાને મળવા માટે આવ્યા છે, લેડીઝ લોકોને. આનંદભાઈ તો આવી ગયેલા છે, પણ એમની ઈચ્છા ધર્મપત્નીને કે ભાઈ મારે લેડીઝ લોકોને મળવું છે, તો આપણા દરબારમાં આવી છે. તો આપ હા
આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ
આમ આદમી પેટાના.
જિલ્લા પ્રમુખ કોકિલાબેન આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ છે.
કોકિલાબેન, ને આ અમારા ગીતાબેન છે.
હા હા હા, એમનું કરાવ્યું, એમનું કરાવ્યું. ઉમર કરશે ને એમનું સ્વાગત આપણે રવિભાઈ કરે છે. મોટા ઘરના માલિક છે એ. તે લોકોનું કરવું પડે એટલે આપણું.
અરે તમારા આશીર્વાદ લેવાના.
અહીંથી જ લઈને પાછું.
આશીર્વાદ જ છે.
આ જિલ્લા પ્રમુખ વલસાડ જિલ્લા મહિલા પ્રમુખનું સ્વાગત કરી દો.
આવી જાઓ.
હા લેજો. હા, તમે જેને કરો.
તમારે કનું કરવું છે?
હા,
વૈશાલબેન જ કરવું છે.
કોઈ આ બે બહેનોનું કરવું છે? કોઈ બાકી?
આવી જવાની
ચાલ જલ્દી આવી જાઓ. આ બંનેને આપી દો ને એક એક બોલાવે તો મજા નહીં આવે.
બસ સારી.
આ બેન બી આપી દો. આપણે વલસાડ જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ છે એ
સભા છવ્વીસ સીટના આનંદભાઈ એમના વાઈફ આવેલા છે તમારા પાસે એક આશા આશા લઈને કે મારા હસબન્ડને તમે કોંગ્રેસ પક્ષે ઉભેલા છે, એમને તમે એક વોટ આપો એમ. ને આપણે આપતા જ આવેલા છે ને આપણે આપવાનું છે. એ બદલ હું તમને બી એક આશા રાખીને વાત વિનવું છું કે તમે બી સાત તારીખે સવારે સાત વાગે જઈને તમે બધા જ ઘરના વડીલો હોય કે તમારા યંગ હોય કે તમારા ફેમિલી મેમ્બર હોય, બધા જ પછી કામ કરજો, પહેલાં જઈને સવારે વોટિંગ કરી આવજો. એ અમે તમને અપીલ, એ નાનકડી એક અપીલ કરીએ છીએ, એ અપીલ લઈને જ આવેલા છે. આ આનંદભાઈના વાઈફ બી એ જ અપીલ કરવાના છે કે બસ તમે સાત વાગે સારા બધા જ તમારા સગા સંબંધીઓને ફોન કરો ને કહેવો, તમારા કોઈ આજુબાજુ ફળિયામાં રહેતા એમને બી કહેજો કે સવારે સાત વાગે જઈને વોટિંગ કરી આવે. સાત તારીખે આનંદભાઈને પંજાના બટન પર, એક નંબરનું બટન છે, એના પર વોટિંગ કરી આવે. બસ આટલું કહ્યું તમને.
ખૂબ ખૂબ આભાર ધર્મિષ્ઠાબેનનો. હવે આપણે તમને જે મળવા માટે આવ્યા છે અનંતભાઈના ધર્મપત્ની, એમને વૈશાલીબેનને હું
સૌને મારા નમસ્કાર. જય આદિવાસી. બોલતા નથી બેન પછાડી, ગર્વથી બોલવાનું હોય, આપણે આદિવાસી છીએ ને. જય આદિવાસી, જય આદિવાસી.
પારસી.
વલસાડ ડાંગ છવ્વીસ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અનંત પટેલ ઉમેદવારી કરી છે. અત્યારે હાલ બે ટર્મથી ધારાસભ્ય તો છે જ, પણ વલસાડ ડાંગની પણ સેવા કરે એના માટે આપણે ઉમેદવારી કરી છે. તો તમે મોકો આપશો ને? જીતાડશું ને આપણે? પાક્કું? તો એના માટે બી આપણે લડવાનું છે. લડીશું ને? કેવી રીતે લડીશું? તો બધાને આપણા બેનપણી હોય, મિત્રો હોય, સગા સંબંધીઓ હોય, એમને કહેવાનું કે આપણે અનંત પટેલને વોટ કરવાનો. કોને? કેમ અનંત પટેલને? તો અનંત પટેલ આપણા માટે હર હંમેશ ઊભા રહે છે, આપણા માટે લડે છે. અન્યાયની આ આ જે ચૂંટણી છે આપણી કેવી છે? અન્યાયની સામે ન્યાયની ચૂંટણી છે. આપણા હક, અસ્તિત્વ અને સંવિધાન બચાવવાની ચૂંટણી છે. અને અનંત પટેલ હર હંમેશ માટે બધા જ માટે લડે છે. આપણો આદિવાસી સમાજ માટે તો લડે જ છે, પણ હરેક સમાજ માટે લડે છે. લડે છે ને? તો એના માટે પણ આપણે અનંત પટેલને જીતાડવાના છે, કારણ કે એ આપણા માટે સૌ માટે લડે છે. બીજું કે અત્યારે ધારાસભ્ય બે ટર્મથી તો છે જ ને, વાંસદા ગાંધીનગરમાં જઈને પણ વાંસદાના પ્રશ્નો ઉઠાવે જ છે. તો આપણા એવા એવા મોટા પ્રશ્નો બી છે કે જે આપણે દિલ્હીમાં ઉઠાવવા પડે. વિનાશકારી પ્રોજેક્ટો આવી રહ્યા છે, આપણે ખૂબ આંદોલનો કરવા પડે છે. આપણા શિક્ષણને લગતા બેરોજગારી વધી રહી છે, આરોગ્યને લગતી એવા મોંઘવારી છે, એવું અનેક પ્રશ્નો છે જે આપણે દિલ્હી સુધી પહોંચાડવા પડે ને એ આપણો એક અવાજ બનીને અનંત પટેલ દિલ્હી સુધી જાય. આપણું સંવિધાન પણ બચાવવાનું છે, એના માટે અનંત પટેલ દિલ્હી જાય ને આપણા પ્રશ્નો રજૂ કરે, એના માટે આપણે અનંત પટેલને લાવવાના છે. લાવીશું ને આપણે? આપશો ને સાથ સહકાર? આજુબાજુ સગાવાલા હોય, મિત્રો હોય, એમને કહેજો કે અનંત પટેલને વોટ કરે ને આપીને ભવ્ય વિજય બનાવે.
ખૂબ ખૂબ ધન્યવાદ વૈશાલીબેનનો. હવે આપણી વચમાં મહારાષ્ટ્રથી આ વિસ્તારના ઓબ્ઝર્વર તરીકે જે ઉમરકર સાહેબ પધાર્યા છે, તો એમને આપણે સાંભળીએ.
नमस्ते। वैशाली भाभी और सारे नेतागण, सारी महिला बहनें, सारे पुरुष वर्ग, भाई और बहनों, <clears throat> देश का जो लोकसभा का चुनाव है इस बात की अहम भूमिका रखता है। सरकार आया तो सारी बातें रहेंगी और फिर से ये लोग अगर चुन के आएंगे तो इनकी दादागिरी, इनके धर्म, इनका पैसा, इनका जातीयवाद सब जगह जाएगा। इसलिए बहुत जिम्मेदारी के साथ चुनाव में मतदान करना ये तुम्हारी हमारी जिम्मेदारी है। भाभी जी ने अभी बताया, सवेरे से हम घूम रहे तो महिलाओं में काफ़ी उत्साह है। हर जगह इतनी धूप में महिला आ रही है। आदिवासी समाज के लिए जो नेतृत्व अपने उम्मीदवार एम एल ए आनंद भाई ने जो दिया, उन्होंने हर समाज के वर्गों के वास्ते काम किया, ये पहले वक्ता ने बताया। अब देश में ये लोग बोलते कांग्रेस ने क्या किया सत्तर साल में, तो इंदिरा जी ने यहाँ आकर चौदह हजार एकड़ जमीन का बंटवारा किया, राजीव गांधी ने टेक्नोलॉजी लाई, राहुल गांधी पैदल चलकर नफरत की आग को बुझा रहे हैं, सोनिया गांधी ने सियासत का पद छोड़ दिया, और कितना त्याग गांधी घराना करेंगे इस पर भी आपको विचार करना है। और।
જે મહિલા પ્રમુખ છે તો એવો આપણને સંબોધશે.
સૌના નમસ્કાર. ભારત માતા કી વંદે, જય જોહર, જય આદિવાસી. હવે બધાના ખબર છે કે વલસાડ ડાંગ વિધાન લોકસભા છવ્વીસના ઉમેદવાર અનંતભાઈ પટેલ આ વખતે લોકસભાના ઉમેદવારી પત્ર ભર્યા છે. મેં તો એટલું કહું કે એ આપણા ઉમેદવાર નથી, ગરીબોના મસીહા છે, આદિવાસીઓના નેતા છે, પણ આદિવાસીઓની અધિકાર માટે લડતા છે. મેં પોતે એના સાથે કેટલો આંદોલન મેં સહભાગી છું, એટલે મેં ગવાહ છું કે અનંતભાઈ પટેલ જે છે એ તમારા આદિવાસીઓના મસીહા છે, તમારા અધિકાર માટે લડે છે. જો તને બંધારણ બચાવવું હોય, તમારા અસ્તિત્વ બચાવવું હોય, જલ જંગલ જમીન બચાવવું હોય તો તમે અનંતભાઈના વોટ કરજો. જો આ વખતે અનંતભાઈ નહીં આવે તો તમે લોકો એટલા લખી લેજો કે તમારા અસ્તિત્વ પૂરો થઈ જાય. ભાજપના નારો છે ચારસો પાર. ચારસો પારમાં હું કરે ખબર તને? આખી બંધારણ બદલી દે, તો તમે તો કોઈ જગ્યા ઊભા થવાની બી અધિકાર નહીં મળે. એટલે દરેક ગ્રામવાસી સે મારી નમ્ર અપીલ છે કે સવારે સાત વાગે, સાત તારીખના ચુનાવ છે, તમે લોક જાઓ અને અનંતભાઈ પટેલના ચહેરા જોઈને પંજા પર ત્રણ મિનિટ બટન પ્રેસ કરીને રાખજો, છોડતા નથી. જો તમે ત્રણ મિનિટ ત્રણ સેકન્ડ બટન પ્રેસ કરીને રાખે તો મત તમારા વ્યવસ્થિત લાગે. બીજું કંઈ નહીં કહેવાનું. ધન્યવાદ. મારા નામ કોકિલાબેન સાઈ છે. મેં ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના મહિલા જિલ્લા પ્રમુખ છું.
બેન, આપણા સમક્ષ કોંગ્રેસ દ્વારા આપવામાં આવેલા પાંચ ગેરંટી છે. પહેલી ગેરંટી, દરેક શિક્ષિત યુવાનોને એક લાખનો પગાર આપશે વર્ષ દરમિયાન. એક લાખ દર વર્ષે ગરીબ પરિવારમાંથી મહિલાને એક લાખ રૂપિયા આપવામાં આવશે, એટલે મહિનાના આઠ હજાર રૂપિયા જેવા થાય છે દર મહિને. દેવામાંથી ખેડૂતોને દેવામાંથી મુક્તિ મુક્તિ આપવામાં આવશે ને શ્રમિકોને દર શ્રમિકોનો રોજગાર ચારસો રૂપિયા મળે, ડેલી વેતન ચારસો રૂપિયા કરવામાં આવશે કોંગ્રેસ સરકાર આવી તો. કોંગ્રેસ દ્વારા આટલા પાંચ ગેરંટી આપવામાં આવી છે. કોંગ્રેસ સરકાર કોંગ્રેસ સરકારને તમે મત મત આપી આપી વિજય બનાવો. દરેક જણા સવારે જલ્દી કામ પતાવીને, ગરમી વધુ હોવાથી આઠ થી અગિયારના ટાઈમમાં વધુમાં વધુ મતદાન કરાવો. સમય સવારે સાત થી ચાલુ છે, પણ બાર પહેલા આપણે સો ટકા વોટિંગ કરવાનું છે અનંતભાઈ માટે. અનંતભાઈને વધુમાં વધુ વોટ આપી વિજય બનાવો. બાકી તમને કામ ખબર જ છે અનંતભાઈ કેવા કામ કરે છે. જય આદિવાસી.
હું જ કરી લેમ, કારણ કે બધાને બોલાવવા કરતા. ચાલો તો બોલી લો ને, આભાર વિધિ બી કરી લે આપણા હાથે.
મારે મારે પેલા તો આનંદને જઈને લેવડાવવો પડવાનો કે તારા કરતા આની હાથે માણા વધારે છે.
Ladies first.
મેં કીધું
હા, બહેનોની તાકાત છે.
હોમ મિનિસ્ટર
હોમ મિનિસ્ટર એટલે મિનિસ્ટર હાથે ઘણા જ રહે.
પેલા પેલા એમ કહ્યું કે ઘરમાં હું બી, તમે બી ને બધા બી, આમ તો બહાર કઈ ના પડે, ઘરમાં જાય એટલે રાઈટ થઈ જાય. મળતો નથી મહિનાથી, પછી જેવો જઈને બેહા ને એટલે મને મુખ્ય કે આ વિડીયો તો બહાર જય આદિવાસી. એટલે પેલા ત્યાં પેલા દેહાઈને બાટલાને મને મૂકે કે હારો ચડાઈ ચડાઈને આવ્યો તો અહીંયા ને અમે હારી ગયા. વાતાવરણ વલસાડ પાયડીના ઉમરગામ જરાક માર પાડે, પણ ત્યાં પણ આજે પરિસ્થિતિ ભાજપના બધા દોસ્તારો આપણા ખરા તે જુવાનિયા એવું કે કે અનંતની કામગીરીને ધ્યાનમાં રાખીને અમે હું આ વખતે અનંતને લાખવાના છે. માતાના આશીર્વાદ છે યાર. એ એણે કઈ ચા નથી વેચી પેલા વડાપ્રધાનની જેમ, એણે પરહાદ વેચેલો. મંદિરના બાયણામાં પરહાદ, ફૂલનો હાર, નારિયેળ અને ચોવીસ કલાકમાંથી જેટલા કલાક મંદિર ખુલેલું હોય તેટલા ટાઈમ માતાજીના આશીર્વાદ એના પર રહેલા, તો જ આવડો મોટો માણસ થયો હોય. એ સરપંચ થયો, એ પ્રમુખ થયો તાલુકા પંચાયતનો, અમારો તો હાથ નીચે ઊભો થયો. એ બે વખત ધારાસભ્ય થયો. એટલે તમને કેમ કે બધા મોદીનો ધાક, બધા કે કે મોદી મિટિંગ આપશે, તો તમે જુઓ કે પહેલા સત્તર હજાર ચૂંટાયો ને મોદીએ જે દાડે વાંસદા મિટિંગ કર્યો તે દાડે પાંત્રીસ હજાર ચૂંટાયો. આ બધી વાતમાં અમે બધા ગેરંટી લઈને ચાલતા છે. આ મોદીવાળી ગેરંટી નથી પેલી પંદર લાખ વાળી. તમને બધાને મળીને આનંદ, અનહદ આનંદ. જય હિન્દ.
ખેરલાવનો વિડીયો પણ અલગ જ આપણે રાખીશું, કેમ કે મિત્રો જેમ આગળ જતા જશે તેમ ભાગ બધા અલગ અલગ મૂકતા જશો. હાલમાં તો ખેરલાવમાં ગામમાં અહીંયા મિટિંગ પતી ગઈ છે. જેમ કે ખાસ અહીંયા વસ્તુ એ જાણવા માંડી કે જેમ કે આનંદભાઈના સમર્થન તો ખૂબ જ છે, પણ અહીંયા જે બધી ગાડીઓ આવેલી છે જોઈને આપણને ડર લાગે કે આટલા બધું સમર્થન આનંદભાઈના જે ઘરવાળી આવ્યા છે એના માટે આવ્યા હશે કે એટલી બધી બાઈકો આવી છે કે મેં પણ પહેલી વખત મિટિંગમાં આ રીતના સમર્થન માટે આવ્યા છે. હા બોલો, કેવું છે તમારે કઈ?
એ હું આપ્યા કરે રે
જોહાર, જય આદિવાસી, જય જવાન, જય કિસાન.
ચોકલેટ.
અહીંથી વિડીયો ખેલાવનો સમાપ્ત કરી દે. અહીંથી જવાનું છે ડુમલા પારસી ફળિયા. ડુમલાવ ગામ પારસી ફળિયા જઈ રહ્યા છે. આપણે પણ અહીંથી જ ઓર સીધા જઈએ ડુમલાવ ગામ પારસી ફળિયા.